નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. બીજી ઓક્ટોબરના દિવસને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવાનું આહવાન કર્યું છે. એ અંતર્ગત વડોદરા જિલ્લા કક્ષાનો સ્વચ્છતા દિવસની ઉજવણી કરજણ તાલુકાના ધર્મસ્થાન પૂજ્ય શ્રી રંગ અવધૂત મહારાજની તપોભૂમિ નારેશ્વર ધામ ખાતે કરજણ શિનોર પોરના ધારાસભ્ય અક્ષય પટેલની અધ્યક્ષતા હેઠળ કરવામાં આવી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા નિયામક, તાલુકા પંચાયતના પ્રમુખ, તાલુકાના પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના જિલ્લાના તમામ વિભાગીય અધિકારીઓ અને ભાજપના હોદ્દેદારો, તાલુકા જિલ્લા પંચાયતના ચેરમેનો, સભ્યો અને કાર્યકરો હાજર રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા અને તાલુકાના સ્વચ્છ ગામના એવોર્ડ પણ આપવામાં આવ્યા તથા સ્વચ્છ ગુજરાત સ્વચ્છ ભારતના સંકલ્પ લેવામાં આવ્યા હતા. શાળાઓમાં રજા હોવા છતાં બાળકો તથા સરકારી કર્મચારીઓને બોલાવવામાં આવ્યા હતા. સિનિયર રિપોર્ટર હસમુખ બાપાલાલ પટેલ, સાધલી.
હું પ્રયાસ કરીશ કે તેઓ પણ મારી જેમ સ્વચ્છતા માટે સો કલાક આપે. મને ખબર છે કે સ્વચ્છતાની તરફ મારું એક પગલું. હું દર વર્ષે સો કલાક, એટલે કે દર અઠવાડિયે બે કલાક શ્રમદાન કરીને સ્વચ્છતાના આ સંકલ્પને પરિપૂર્ણ કરીશ. હું ન તો ગંદકી કરીશ.